મોટા આધ્યાત્મિક સંતનો ઉતારો સંતના દર્શન કરવા અને તેમનો સત્સંગ સાંભળવા અનેક જિજ્ઞાસુઓ આવે એક દિવસ કાવીઠા ગામની નિશાળના બાળકો આવ્યા સંત અને બાળકો વચ્ચે સંવાદ શરૂ થયો સંતે પૂછ્યું છોકરાઓ હું પૂછું તેનો જવાબ આપશો છોકરાઓએ કહ્યું હાજી સંતે કહ્યું તમારા એક હાથમાં છાશ ભરેલો લોટો હોય અને બીજા હાથમાં ઘી ભરેલો લોટો હોય તમને માર્ગે જતા કોઈનો ધક્કો વાગે તો કયા લોટાને વધારે જાળવશો છોકરાઓએ જવાબ આપ્યો ઘીનો લોટો વધારે સાચવીશું સંતે કહ્યું કેમ છોકરાઓએ કહ્યું છાશ ઢળી જાય તો ફરી ઘણા ફેરા કોઈ ભરી આપે પણ ઘીનો લોટો કોઈ ભરી આપે નહીં સંત બોલ્યા છાશના જેવો આ દેહ છે તેને આ જીવ સાચવે છે અને ઘીની માફક આત્મા છે તેને જતો કરે છે અવળી સમજણવાળો આ જીવ છે દેહ છાશ જેવો સામાન્ય છે આત્મા ઘી જેવો મૂલ્યવાન છે છાશ જેવો દેહ ઢોળાઈ જાય નષ્ટ થઈ જાય તો મોટું નુકસાન નથી મતલબ કે દેહ નહીં આત્મા મૂલ્યવાન છે નાના બાળકોને વાત વાતમાં પણ શીરાની જેમ ગળે ઉતરી જાય એવો જીવનબોધ આપનારા સંત હતા શ્રીમદ રાજચંદ્ર શ્રીમદ રાજચંદ્રનું જીવન એટલે કે આધ્યાત્મિક પ્રયોગ વેરનું જીવન શ્રીમદ રાજચંદ્રનો જન્મ ઓગણીસો ચોવીસની કાર્તિક પૂનમે એટલે કે દેવ દિવાળીના દિવસે નવ પિતાનું નામ રવજીભાઈ અને માતાનું નામ દેવભાઈ જન્મ સમયે તેમનું નામ લક્ષ્મીનંદન પાડવામાં આવેલું ચાર વર્ષની વયે રાયચંદ નામ રાખવામાં આવ્યું રાયચંદના દાદા પંચાણભાઈ કૃષ્ણ ભક્ત હતા રાયચંદે તેમની પાસેથી કૃષ્ણ કીર્તન ભક્તિપદો અવતાર કથાઓ વગેરેનું શ્રવણ કર્યું હતું બાળવયે પિતૃપક્ષ તરફથી વૈષ્ણવ ધર્મના સંસ્કાર અને માતૃપક્ષ તરફથી જૈન જૈન ધર્મના સંસ્કાર મળ્યા આગળ તેમની નિષ્ઠા ધર્મમાં સ્થિર ગામમાં આવતા રામદાસજી નામના સાધુ પાસે બાળવયે કંઠી પણ બંધાવેલી એક દિવસ કંઠી તૂટી જતા ફરીથી તે બંધાવી નહોતી બાળપણથી જ રાયચંદનું વ્યક્તિત્વ નોખું અને નિરાળું હતું તેમની બુદ્ધિ સતેજ હતી સ્મરણ શક્તિ અસાધારણ હતી નવું સાંભળવાની શીખવા શીખવવાની વૃત્તિ હતી વાંચે ભણે ભણાવે તે બધું આપોઆપ યાદ રહી શાળાનું સાત ચોપડીનું શિક્ષણ બે જ વર્ષમાં પૂરું કરી દીધેલું આઠમા વર્ષે કાવ્ય રચનાઓ કરવાનો પ્રારંભ કરેલો તેઓ શીઘ્ર કવિ હતા આઠ વર્ષની ઉંમરે એમણે અંદાજે પાંચ હજાર કડીઓ રચેલી નવ વર્ષની વયે રામાયણ અને મહાભારતને કાવ્ય રૂપે આલેખવાનું શરૂ કરેલું તેમને સ્વચ્છ વસ્ત્રો પહેરવા ગમતા બાળપણમાં અને આનંદી હતા વર્ષની રાજકોટમાં અંગ્રેજીનો અભ્યાસ શરૂ કરેલો તે સમયે રાયચંદ પિતા સાથે દુકાને પણ બેસતા તેમના અક્ષર સુંદર અને મરોડદાર હતા નાની ઉંમરે શ્રીમદને જાતિ સ્મરણ જ્ઞાન જન્મેલું ઘટના એવી બની કે તેઓ સાત વર્ષના હતા ત્યારે વવાણિયા ગામમાં તેઓના પરિચિત અમીચંદ ભાઈને સર્પદંશ થયો ને તેઓ ગુજરી ગયા બાળ શ્રીમદે દાદાજીને પ્રશ્ન કર્યો કે ગુજરી જવું એટલે શું શરૂઆતમાં તો દાદાજીએ ઉત્તર ટાળવાનો પ્રયત્ન કર્યો પણ રાજચંદ્ર પીછો ન છોડ્યો ત્યારે કહ્યું કે ગુજરી જવું એટલે શરીરમાંથી જીવ નીકળી જવો હવે અમીચંદ કાકા હાલીચાલી કે બોલી શકશે નહીં ખાવું પીવું કશું કરી શકશે નહીં તેમના શરીરને તળાવ પાસેના મસાણમાં બાળી આવશે નાના રાજચંદ્ર તળાવે ગયા ત્યાં ઝાડ ઉપર ચડીને ભળ ચિતાને બળતી આ ઘટના નિહાળ્યા બાદ એમના તીવ્ર મનોમંથન હતું તેઓ ગહન ચિંતનમાં ડૂબી ગયા હતા જાતિ સ્મરણ જાગ્યું હતું પોતાના સેંકડો પૂર્વભોનું તેમને સ્મરણ થયું હતું બાળપણમાં એક વખત દેવમાએ તેમને શાક સમારવા આપ્યું શાક સુધારતી વખતે લીલા શાકભાજીમાં રહેલા જીવો પ્રત્યે દયાથી શ્રીમદની આંખો ભરાઈ આવેલી આ ઘટના એમનામાં બાળપણથી જ જીવદયા અને કરુણા જેવા સંસ્કાર દર્શાવે છે શ્રીમદ પ્રથમથી જ પ્રભાવશાળી બાળક હતા હૃદય રૂજુ અને નિર્મળ હતું હૃદયની નિખાલસતા અને જ્ઞાનની પારદર્શિતાને લઈને તેઓ ભવિષ્યમાં બનનારા પ્રસંગો જાણી શકતા સામાન્ય મનમાં શું ચાલે છે તે પણ જાણી શકતા એક વખત કચ્છમાંથી બે મહાનુભાવો સાંઢણી ઉપર સવાર થઈને શ્રીમદને મળવા આવતા હતા બાળ શ્રીમદને ખબર પડી મહાનુભાવો જે રસ્તેથી આવતા હતા તે રસ્તે તેઓ સામે ચાલીને મળવા ગયા બંનેને તેમણે પહેલા ક્યારેય જોયેલા નહીં તેમ છતાં બેઉને કેમ હેમરાજભાઈ કેમ માલસીભાઈ એમ નામ દઈને બોલાવેલા સાયલાથી બીજમંત્ર લઈને આવનાર શ્રી સૌભાગ્યભાઈના ખિસ્સામાં જે કાગળ હતો તેમાં શું લખેલું હતું તેની વિગત તેમણે વગર વાંચીએ જાણી લીધી હતી શ્રીમદ એકવાર શ્રી ધારસીભાઈ સાથે રાજકોટ આવ્યા હતા રાજકોટ શ્રીમદનું મસાળ ત્યાં એમના બે મામા રહે મામાએ પૂછ્યું તમે કોની સાથે આવ્યા છો શ્રીમદે કહ્યું ધારસીભાઈ સાથે મામાઓ અને ધારસીભાઈ વચ્ચે રાજ સંબંધી ખટપટનું વેર બંને મામાએ ધારસીભાઈને ઠેકાણે પાડી દેવાનો કારસો ઘડેલો એમની વાતચીત ઉપરથી રાજચંદ્રને ગંધ આવી ગયેલી તેઓ ધારસીભાઈને ઘરે ગયેલા કારસાની જાણ કરી ધારસીભાઈને અગાઉથી ચેતવી દીધેલા શ્રીમદ પહેલેથી જ પરહિત અને પરોપકારની ભાવનાવાળા હતા વાંચન અને અધ્યયનની જેમ તેમની લેખનશક્તિ પણ ઘણી નાની ઉંમરથી ખીલી ઉઠી હતી અગિયાર વર્ષની ઉંમરે બુદ્ધિ પ્રકાશ જેવા સુપ્રતિષ્ઠિત સામયિકમાં તેમના લેખ પ્રસિદ્ધ થવા લાગેલા તેર ચૌદ વર્ષની ઉંમરે સંસ્કૃત પ્રાકૃત ગ્રંથનો અભ્યાસ કરેલો સોળ સત્તર વર્ષની ઉંમરે સ્ત્રીનીતિબોધક વિભાગ એક પુસ્તક લખેલું આમાં તેમણે સ્ત્રીઓ શિક્ષિત થાય તેમને માટે સારા ગ્રંથો લખાય બાળ લગ્નો કજોડા વગેરે કો રિવાજો બંધ થાય એ વિશે લખ્યું છે આજ સમયમાં મોક્ષ માળા અને પુષ્પ માળા ગ્રંથોની રચના થયેલી મોક્ષ માળા ત્રણ દિવસના ટૂંકા ગાળામાં લખાયેલો ચિંતન ગ્રંથ છે પુષ્પ માળામાં સૂત્રાત્મક શૈલીમાં એકસો બોધ વચનો લખાયેલા છે નીતિબોધ અને ધર્માચરણના પ્રેરક વચનો છે નડિયાદમાં એકી બેઠકે માત્ર દોઢ જ કલાકમાં શ્રીમદે રચેલો શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર નામનો એકસો બેતાળીસ ગાથાનો પદ્યમય ગ્રંથ તેમનો સર્વો ઉત્કૃષ્ટ દર્શન ગ્રંથ છે વઢવાણ કેમ્પમાં તેમણે ઇસવીસન ઓગણીસોમાં પરમશ્રુત પ્રભાવક મંડળની સ્થાપના કરેલી આ સ્થાપનાએ ઉચ્ચ ઉચ્ચકોટીનું સાહિત્ય વિવિધ ભાષાઓમાં પ્રસિદ્ધ કરેલું છે ગુજરાતમાં તેમના નામ સાથે જોડાયેલી અનેક સંસ્થાઓ અગાસ કોબા અમદાવાદ ગુજરાત વિદ્યાપીઠ સાયલા રાજકોટ મોરબી ખંભાત ઈડર સિમરડા કાવીઠા ધરમપુરમાં કાર્યરત છે શ્રીમદ શતાવધાની શક્તિ ધરાવતા હતા શતાવધાન શક્તિ એટલે એકસાથે સો વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ ઓગણીસ વર્ષની ઉંમરે તો એ સિદ્ધિ એમને સહજ બની ગયેલી મુંબઈમાં વિશાળ સમુદાયની વચ્ચે તેમણે શતાવધાનના પ્રયોગ કરી સૌને મુગ્ધ કરી દીધેલા આ સિદ્ધિ બદલ તેમને સુવર્ણચંદ્રક એનાયત થયેલો અને સાક્ષાત સરસ્વતીનું બિરુદ પ્રદાન કરાયેલું ભારતના રાષ્ટ્રીય કક્ષાના અનેક અખબારોએ એની નોંધ લીધેલી પછીથી અવધાન પ્રયોગનો પણ તૃણવત ત્યાગ કરેલો શ્રીમદને તેમની ત્રેવીસ વર્ષની ઉંમરે આત્મસાક્ષાત્કાર થયેલો સમય મળીએ તેઓ મુંબઈ છોડી નિવૃત્તિ માટે એકાંત સ્થળોમાં વનોમાં કે પહાડોમાં એકલા ચાલ્યા જતા જબકભાઈ સાથે તેમનું લગ્ન થયેલું ગૃહસ્થ જીવનમાં તેમના બે પુત્રો અને બે પુત્રી હતા મુંબઈમાં રેવાશંકર જગજીવન દાસની પેઢીમાં તેઓ ભાગીદારીથી વેપાર ધંધામાં જોડાયેલા આગળ જતા સુરતના ઝવેરી નગીન દાસ પણ આ પેઢીમાં જોડાયા મોતીનો ધંધો એટલો મોટો ને બહોળો બન્યો કે રંગોનમાં પણ ઝવેરાતની પેઢી ખોલી હતી મોતીના ધીકતા ધંધા વચ્ચે પણ તેમનું મન નિર્મોહી નિષ્પૃહ અને અનાસક્ત હતું ઘર વ્યવહાર અને વેપાર ધંધાના કામોની વચ્ચે પણ તેમની વૈરાગ્ય દશામાં કોઈ ફરક પડતો નહીં શ્રીમદ રાજચંદ્ર અને મહાત્મા ગાંધીજીની પ્રથમ મુલાકાત મુંબઈમાં થઈ હતી ડૉક્ટર પ્રાણ જીવનદાસ મહેતા શ્રીમદના કાકા સસરા થતા હતા ડોક્ટર મહેતાએ ગાંધીજીને શ્રીમદનો જ્ઞાની અને શતાવધાની તરીકે પરિચય આપ્યો ગાંધીજી પોતે બેરિસ્ટર વળી પાછા વિલાયતથી પાછા ફરેલા એમણે શ્રીમદને ચકાસી જોવા માટે જુદી જુદી ભાષાના કેટલાક શબ્દો લખી કાઢ્યા એ શબ્દો શ્રીમદને વાંચી સંભળાવ્યા આ પછી શ્રીમદે સહજ રીતે એક પછી એક બધા શબ્દો ગાંધીજીએ જે ક્રમમાં લખ્યા હતા તે ક્રમમાં કહી સંભળાવ્યા ગાંધીજી ચકિત થઈ ગયેલા શ્રીમદની સ્મરણ શક્તિ બહોળું શાસ્ત્ર જ્ઞાન શુદ્ધ ચારિત્ર જોઈને ગાંધીજી તેમના અનુરાગી બન્યા તેઓ અધ્યાત્મ અને ધર્મ સંબંધી મૂંઝવણો રજૂ કરતા પ્રશ્નો પણ પૂછતા શ્રીમદ પાસેથી તેમને યોગ્ય સમાધાન અને માર્ગદર્શન પ્રાપ્ત થતું મુલાકાતો વખતે ગાંધીજી શ્રીમદની રહેણી કરણીનું પણ અવલોકન કરતા ગાંધીજીમાં સત્ય અહિંસા બ્રહ્મચર્ય અપરિગ્રહ અભય વગેરે ગુણો વિકાસ પામ્યા અને દ્રઢ થયા તેની મૂળ પ્રેરણા તેમને શ્રીમદમાંથી મળેલી શ્રીમદની અઢળક આંતરિક ગુણ સંપત્તિને લઈને ગાંધીજી તેમના પ્રત્યે કાયમ ખેંચાયેલા રહ્યા હતા શ્રીમદ વિશે તેમણે લખ્યું છે મેં ઘણાના જીવનમાંથી ઘણું લીધું છે પણ સૌથી વધારે કોઈના જીવનમાંથી મેં ગ્રહણ કર્યું હોય તો તે કવિશ્રીના જીવનમાંથી છે ગાંધીજીએ શ્રીમદના શ્રી આત્મસિદ્ધ શાસ્ત્રનું અંગ્રેજીમાં ભાષાંતર પણ કરેલું શ્રીમદનું અપૂર્વ અવસર એવો ક્યારે આવશે એ પદ આશ્રમ વજનાવલીમાં સ્થાન પામેલું છે આમ ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ ઊંડો હતો શ્રીમદ રાજચંદ્ર અને મહાત્મા ગાંધીજીનો અંતરંગ સંબંધ એ માત્ર તેમના બંનેના જીવનનું જ નહીં માત્ર ગુજરાતનું જ નહીં પરંતુ ભારતના સાંસ્કારિક રાજકીય અને આધ્યાત્મિક ઇતિહાસનું એક ઉજ્જવળ પ્રકરણ છે જીવનના તમામ વ્યવહારોની વચ્ચે પણ શ્રીમદ રાજચંદ્ર એ સર્વ પ્રત્યે ઉદાસીન અને તટસ્થ રહેતા કશાનું વળગણ નહીં રાગ પણ નહીં અને દ્વેષ પણ નહીં દેહ છતાં વિદેહી દશા ઉત્તરોત્તર આ દશા વધારે નિર્ણાયક બનતી ગયેલી દેહ એમને મન ધર્મ સાધનાનું સાધન માત્ર હતો એમ કરતાં એક સમયે તેમનું વજન સત્તાવન રતલ જેટલું થઈ ગયું હતું સંગ્રહણીનો વ્યાધિ પણ લાગુ પડેલો હવાફેર માટે કેટલાક સ્થળોએ ગયેલા છેવટે રાજકોટમાં મુકામ કરેલો ઈસવીસન તારીખ નવ એપ્રિલ ઓગણીસો એકના રોજ રાજકોટમાં તેમણે આત્મસ્વરૂપમાં સમાધિપૂર્વક શરીરનો ત્યાગ કર્યો દેહવિલય સમયની તેમના દેહની કાંતિ શાંત અને અનુપમ હતી તેત્રીસ વર્ષના ટૂંકા જીવનગાળામાં તેઓ એક યુગ પ્રવર્તક ભારતીય જૈન સંત તરીકેનું જીવન જીવી ગયા